જય સ્વામિનારાયણ. આજે તારીખ 15/2/2025 અને શનિવારનો પવિત્ર દિવસ છે અને અમારી યાત્રા દક્ષિણ ભારત તરફ જ્યારે મરોડ લઈ રહી છે ત્યારે તમને આ દિવ્ય અને ભવ્ય નજારો જોતા ખ્યાલ આવી જ જશે કે આ રામાયણનું અતિ અગત્યનું અંગ જેને કહી શકાય એવું પંપા સરોવર, કિષ્કિંધા નગરી, એનું અદ્ભુત દ્રશ્ય દેખાઈ રહ્યું છે. તો અમારી યાત્રા પંઢરપુરથી પંપા સરોવર પહોંચી છે. આમ તો નાસિકથી અમે નીકળ્યા ત્યારથી આરંભીને જો જોઈએ તો નાસિકમાં તો આપણું સ્વામિનારાયણ મંદિર હતું, એટલે ઉતારા વગેરેની ખૂબ સારી વ્યવસ્થા હતી. તમે જોઈ રહ્યા છો ઉતારામાં ગેટ પણ નથી. અને ત્યાર પછી અમે ત્યાંથી ઘૃષ્ણેશ્વર ગયા, પરલી ગયા કે ત્રંબકેશ્વર અમારે જ્યારે દર્શન કરવાના હતા તો એ વખતે નાસિકની અંદર જે આપણો સ્વામિનારાયણ આશ્રમ, સ્વામિનારાયણ મંદિર છે, ત્યાંના ગુરુવર્ય એવા પરમ પૂજ્ય જ્ઞાનજીવનદાસજી સ્વામી, જે ખૂબ ઉંમરવાળા વૃદ્ધ વડીલ છે, અને એમના જે શિષ્ય એવા સ્વામી માધવ સ્વરૂપદાસજી, તો એમની છેક સુધી લાઈન હતી. આમ તો નાસિકમાં મારે કહેવાનું હતું પણ રહી ગયું હતું. તો નાસિકની અંદર ક્યાંય પણ અમારી યાત્રામાં અમારી સરભરા નહીં થઈ હોય એવી ઘર કરતાંય વિશેષ સરભરા નાસિક મંદિરની અંદર અમને આ સંતોના પ્રતાપે મળી. આમ તો અમે નાસિક મંદિરની અંદર ઉતારો 8-10મી વાર કદાચ કર્યો હશે. જ્યારે જઈએ ત્યારે કાંઈ પૂછવાનું હોય નહીં, સીધું પંચવટી, આગ્રા મુંબઈ રોડ, સ્વામિનારાયણ મંદિર એટલું પૂછી અને ત્યાં પહોંચી જવાનું હોય. રહેવાની, જમવાની વગેરે તમામ વ્યવસ્થાઓ અમને દર વખતે ત્યાં મળે છે. તો આ વખતે પણ આ ગુરુને સાંખ્યોગી બહેનોનો ખૂબ જ મહિમા, એટલે અમારા જતાં પહેલાં જાણે આખું ફ્રૂટ માર્કેટ ખડું થઈ ગયું હોય એવો અમને અહેસાસ થયો. દૂધ, ફ્રૂટ, જે કાંઈ જરૂરિયાતની વસ્તુ હોય ઓટોના માધ્યમથી અમે નાસિક દર્શન કરવા માટે ગયા, પણ કોઈ પણ પ્રકારનું ભાડું વગેરે અમે ચૂક્યું નથી. અમને એવું લાગ્યું કે જાણે અમે અમારા ઘરે આવ્યા. તો સંતોએ આ રીતે ખૂબ સરભરા કરેલી. વળી સાથે સાથે જો જોઈએ તો આગળ જવા માટે અમે ઘૃષ્ણેશ્વર ગયા કે વૈજનાથ ગયા, પરલી, તો જ્યાં જ્યાં અમારે ઉતારાની જરૂર પડી ત્યાં ત્યાં એમણે ફોન કરી અને અમારા ઉતારાઓ બુક કરાવી દીધેલા, તો એને કારણે અમારે બહુ સારું પડ્યું. પણ પંપા સરોવરમાં અમે ઉતારો શોધી અને ગયા એટલે ઘણી બધી વાર લાગેલી. તો હૃદયપૂર્વક આ સંતોના ચરણારવિંદમાં અમારી દક્ષિણ ભારત યાત્રા વતી હું શત શત વંદના કરું છું. અમે અત્યારે પંપા સરોવરની અંદર, કિષ્કિંધાની અંદર હનુમાનજી મહારાજની પ્રાગટ્ય સ્થલી, જેને અંજનાગીરી પર્વત કહેવાય છે, અહીંયા અંજનાદ્રી ટેમ્પલ તરીકે એને ઓળખવામાં આવે છે, તો ત્યાં અમે જઈ રહ્યા છીએ. 401 જેટલા જેના પગથિયા છે. આના બે રસ્તા છે. એક જે મુખ્ય માર્ગ છે એને સરસ રીતે ઉપર છાંયડો વગેરે કરી સરસ મજાના સોપાનો કહેતા પગથિયા બનાવી અને એને સજાવેલો છે. અને આ પાછળનો જે જૂનો ઓરિજિનલ માર્ગ છે ત્યાં એટલા બધા સારા પગથિયા વગેરે નથી, તો ત્યાં ટ્રાફિક પણ ખૂબ જ ઓછું હોય, તો એ માધ્યમથી અમે ત્યાંથી ઉપર ચડી રહ્યા છીએ. પગથિયા ચડવા એમ તો ઘણા બધા આકરા છે, પણ છતાંય અમે 9 વાગે નીકળેલા અને આકાશની અંદર સૂર્યને કારણે થોડો ઘણો તાપ પણ હતો, પણ છતાંય વિશ્રાંતિ લેતા લેતા અને હનુમાનજી મહારાજના પાવન ચરિત્રોને યાદ કરતાં કરતાં અમે ઉપર જઈ રહ્યા છીએ. વચ્ચે વચ્ચે વિશ્રાંતિ લઈ રહ્યા છીએ. આમ તો આખી દુનિયાની અંદર જેના વગર કોઈને પણ ચાલે નહીં, કોઈ પણ ગામ હોય, કોઈ પણ શહેર હોય, બીજા મંદિર હોય ન હોય પછીની વાત છે, પણ હનુમાનજી મહારાજ તો અવશ્ય બેઠા હોય દુનિયાની ભીડ ભાંગવા માટે. અંજના માતાની ખૂબ તપશ્ચર્યા, કપિરાજ કેસરી એમની પણ ખૂબ જ એવી ઈચ્છા અને એ અંજના માતાના તપશ્ચર્યાના ફળરૂપ ભગવાન હનુમાનજી મહારાજ રુદ્રનો જેને અંશ કહેવાય, તો એનું પ્રાગટ્ય આ કર્ણાટક રાજ્યની અંદર આ હમ્પી કહેતા એની આજુબાજુનો વિસ્તાર જૂના જમાનામાં જેને કિષ્કિંધા તરીકે ઓળખવામાં આવતું, તો આ સ્થાનની અંદર એમનું પ્રાગટ્ય થયેલું છે. ચારેય બાજુ તમે જોઈ રહ્યા છો કે સરસ મજાના વૃક્ષોની હરિયાળી છે અને જોયા ન હોય, જાણ્યા ન હોય એવા સુંદર પથ્થરો એ અતિશય શોભી રહ્યા છે. તમે જોશો તો પથ્થરોની વચ્ચે બિલકુલ માટી નથી, ઉપરા ઉપર એકબીજાના આધારે મોટી મોટી ગુફાઓ વગેરે હશે તો એ અંદર સરસ રીતે સૂર્યપ્રકાશ આપણને દેખાઈ રહ્યો છે. જ્યારે હનુમાનજી મહારાજ બાળ અવસ્થામાં હતા ત્યારે અહીંયા ખૂબ વિચર્યા છે અને એવું કહેવાય છે કે હનુમાનજી મહારાજનું જ્યારે પ્રાગટ્ય થયું તો હનુમાનજી મહારાજ ખૂબ ચંચળ હતા.
આજુબાજુમાં જે એરિયો છે બધે ઋષિમુનિઓ, મતંગ મહર્ષિ વગેરે વગેરે રહી અને ખૂબ જ જ્યારે સાધના કરતા, તો હનુમાનજી મહારાજ બાળાવસ્થામાં માતા અંજના શણગાર સજાવે એટલે ફરતા ફરતા બધે રમતા હોય. તો રમતા રમતા તોફાની સ્વભાવ, એને કારણે હનુમાનજી મહારાજ, ઋષિમુનિઓ કોઈ પૂજા કરતા હોય તો એના શાલિગ્રામને લઈ અને પંપામાં પધરાવી દે. કોઈ ઋષિમુનિયાના કોપિન વગેરે હોય, પથ્થર હોય, તુંબડા હોય, કોઈ ફળફૂલ વગેરે તોડીને લાવ્યા હોય તો હનુમાનજી મહારાજ તોફાન મચાવતા, બધી વસ્તુઓ આમથી તેમ કરી નાખતા. માતા અંજના પાસે ઘણીવાર ફરિયાદ પણ જાતી, માતા અંજના સમજાવતા, પણ આ તો હનુમાનજી હતા એટલે એમણે એમની ક્રિયા ચાલુ રાખેલી. અને ઋષિમુનિઓને એ પણ ખબર હતી કે ભગવાન રામના કામમાં અતિશય ઉપયોગી પાત્ર, આખી દુનિયાની ભીડ ભાંગનારા છે, એટલે વધારે કાંઈ કહી શકતા પણ નહીં. એમાં એકવાર એવું બનેલું કે હનુમાનજી મહારાજે જ્યારે આ રીતે તોફાન મચાવ્યું ત્યારે ઋષિએ હાથમાં જળ લઈ અને એવો શાપ આપેલો કે તમે રામકામ માટે પ્રગટ થયા છો એટલે અમે બીજું તો તમને કાંઈ કહી શકતા નથી, પણ જ્યાં સુધી જરૂર નહીં હોય ત્યાં સુધી અને જ્યાં સુધી તમને તમારા બળની કોઈ યાદી નહીં અપાવે ત્યાં સુધી તમને તમારા બળની ખબર નહીં પડે. એટલે આ રીતે હનુમાનજી મહારાજને શાપ આપેલો. પછી થોડો થોડો ત્રાસ ઓછો થયો અને હનુમાનજી મહારાજ બાળ અવસ્થામાં અહીંયાથી ભગવાન રઘુનાથજીની સાથે રમવા માટે રઘુનાથજીએ વેન કરેલું ત્યારે અયોધ્યાથી રથ આવેલો અને બાલ રામજીની સાથે ભગવાન હનુમાનજી મહારાજ રમવા માટે પણ ગયેલા. તો આ એમની પવિત્ર પ્રાગટ્ય સ્થલી છે અને એના તરફ બધા જ પૂરપાટ જઈ રહ્યા છે. તો એવા હનુમાનજી મહારાજ, રામાયણની અંદર એક કથા આવે છે કે ભગવાન રઘુનાથજીએ પતંગ લીલા કરેલી, સુવર્ણની પતંગ ઉડાડેલી અને એ પતંગ છેક ઊંચે જતા ઇન્દ્રપુરીમાં ગયેલી અને ત્યાં ઇન્દ્રના પુત્રવધુ જયંતના જે પટરાણી હતા એણે પકડેલી અને ભગવાને ઘણી ખેંચી પણ પતંગ કાંઈ પાછી આવી નહીં. એટલે ભગવાન રઘુનાથજીએ હનુમાનજી મહારાજને મોકલેલા અને એવું કીધેલું કે તમે જઈને અમારો પતંગ જેણે પકડ્યો હોય એની પાસે જઈને છૂટું કરાવો. અને હનુમાનજી મહારાજ ગયેલા ને એ વખતે ઇન્દ્રના પુત્રવધુએ એવું કીધેલું કે મેં પતંગ એટલે પકડ્યો છે કે કોઈ સામાન્ય માણસનો પતંગ આ અમરાવતી સુધી ઊંચે આવે નહીં, માટે પતંગ ઉડાડનારા એ સાક્ષાત પરમેશ્વર હોય એવું મને લાગે છે, માટે જો મને એના તમે દર્શન કરાવો ને તો જ હું આ પતંગને છૂટો મૂકીશ. ભગવાન પાસે આવીને બાળ હનુમાનજીએ વાત કરેલી ત્યારે ભગવાને એવું કીધેલું કે અત્યારે નહીં, પણ વન વિચરણની અંદર ફરતા ચિત્રકૂટની ધરતીમાં એને અમારા દર્શન જરૂરથી થશે, માટે કહેજો અમારો પતંગ છોડી દે. હનુમાનજી મહારાજે જઈને સમાચાર આપેલા અને ત્યારે ઇન્દ્રના પુત્રવધુએ ભગવાન રામનો પતંગ છોડી દીધેલો. તો આ હનુમાનજી મહારાજની લીલાઓનો તો કોઈ પાર આવે એવું નથી. તમે જોઈ રહ્યા છો, બરોબર અંજનાગીરી પર્વતની ટોચ ઉપર સરસ મજાનું મંદિર છે. એના ઉપર ભગવાન હનુમાનજી મહારાજની ધર્મધજા ફરકી રહી છે. અને આજે પાછો સોનામાં સુગંધ ભળે એમ શનિવારનો દિવસ છે. તમને હનુમાનજી મહારાજના દર્શન થઈ રહ્યા છે. તો સરસ મજાની સિંદૂર ચર્ચિત એક ચક્ષુવાળી હનુમાનજી મહારાજની અદ્ભુત પ્રતિમા શૃંગાર સાથે બિરાજમાન છે. અંજનાગીરી પર્વત ઉપરથી આ ચારે બાજુનો જે કુદરતી નજારો છે એને અમે કેમેરામાં કેદ કરેલો છે. બહેનો પણ બધા જ હનુમાનજી મહારાજના દર્શન કરી અને ચારે બાજુ કુદરતનો નજારો એને નિહાળી રહ્યા છે. સરસ મજાના સર્પ જેવા વાંકા ચૂકા કાળા ભમ્મર રસ્તાઓ ઉપરથી દેખાઈ રહ્યા છે. ધરતી ઉપર અલગ અલગ પ્રકારની લીલી જાજમ બિછાવી હોય એવા સરસ કમોદ, ઘઉં વગેરેના હરિયાળા ખેતરો એ પણ નજરે પડે છે. અને વચ્ચે વચ્ચે તુંગભદ્રા નદી, એના ક્યાંક સાંકડા ક્યાંક પહોળા પ્રચંડ પ્રવાહો પણ નજરે પડે છે. મેં અગાઉના વિડીયોમાં પણ ઘણીવાર કહ્યું છે કે જ્યાં પર્વત હોય, સરસ મજાના વૃક્ષો વગેરેની ગ્રીનરી હોય અને સાથે સાથે પવિત્ર મોટી નદીઓ ચાલી જતી હોય તો એનું કુદરતી સૌંદર્ય કાંઈક અલગ જ હોય છે. અને આ પથ્થર અને પર્વત ખરેખર મન ભરી અને માણવા જેવા છે. ગમે એવો થાકેલો માણસ આ ધરતી ઉપર આવે તો સહેજે સહેજે એનો થાક ઉતરી જાય. જો તમે આ રસ્તાઓ ઉપરથી નીચેના જોઈ રહ્યા છો અને ખેતરો, નદીઓ વગેરે જોઈ રહ્યા છો. વૃક્ષો અનેક પ્રકારના છે, એમાં ખાસ કરીને તાડી, નાળિયેરી વગેરેના, ખજૂરી વગેરેના વૃક્ષો છે એ કુદરતી સૌંદર્યમાં વધારો કરી રહ્યા છે. આ ઉપર મંદિરનો બહારથી નજારો ઉતારેલો છે. હનુમાનજી મહારાજનું સુંદર મંદિર, ધર્મધજા એની ફરકી રહી છે. સરસ મજાના ઘંટ છે, કારણ કે હનુમાનજી મહારાજ તો ભગવાન રઘુનાથજી ગયા ત્યારથી ધ્યાનમાં જ બેઠા હોય. આપણે દર્શન કરવા જઈએ તો ઘંટ વગાડીએ ત્યારે દાદા આંખો ખોલે, એટલા માટે આ ઘંટ વગેરે રાખવામાં આવ્યા છે. કન્નડ ભાષામાં બોર્ડ માર્યા છે, એટલે કોઈ કાંઈ વાંચવાનો તસદી લેતા નથી, કોઈને કાંઈ આવડતું નથી. બહાર બધા જ ભક્તોનો સરસ મજાનો ભીડો તમને દેખાઈ રહ્યો છે. બધા જ પોતપોતાની મસ્તીમાં દર્શન કરે છે. તો આ રીતે અંજના માતાના ખોળામાં બહુ સરસ મજાના બાળ હનુમાનજી મહારાજ બિરાજમાન છે. તો એના દર્શન કરી અને અમે નીચે ઉતરી રહ્યા છીએ. ચડવું એ ખૂબ કઠણ છે, ઉતરવું એ બહુ સહેલું છે. જિંદગીનું પણ એવું જ છે. સારા માર્ગે ચાલવું એ ખૂબ કઠણ છે અને સારા માર્ગેથી ઉતરી અને ખોટા માર્ગે ચડવું એ ખૂબ જ સહેલું હોય છે. તો બધાય ફટાફટ જે સીડીઓ છે, પર્વતનો જે સરસ મજાનો ઢાળ છે, તમે જોઈ રહ્યા છો, ક્યાંય તમને માટીનું નામ નિશાન નહીં દેખાય. એકદમ ચોખ્ખા ક્લીન બધા જ પથ્થરો એનાથી બનેલા પર્વતો છે. તો ત્યાંથી બધા જ નીચે ઉતરી રહ્યા છે. વચ્ચે વચ્ચે ખાલી શોખનો પોરો ખાઈ રહ્યા છે, બાકી કાંઈ એવો ઉતરવામાં થાક લાગે એવું છે નહીં. પણ છતાંય ક્યાંક ક્યાંક વિશ્રાંતિ કરતા બહેનો આગળ વધી રહ્યા છે. બધાય બેઠા છે, તમે જોઈ રહ્યા છો. આજુબાજુનું દ્રશ્ય પણ તમે નિહાળી રહ્યા છો. વિડીયોમાં પણ દ્રશ્ય જોઈ અને તમને આનંદ ખરેખર થશે. તો પ્રત્યક્ષ જે અહીંયા આવે અને હનુમાનજી મહારાજની પવિત્ર પ્રાગટ્ય સ્થલી, એમની પવિત્ર ચરણ રજ એણે યુક્ત એવી જે ધરતી, એના દર્શન કરીને એનો સ્પર્શ કરી અને ખરેખર હૃદય પુલકિત બને છે. તો અહીંયા બહેનો હનુમાન ચાલીસા બોલી રહ્યા છે, તો એની થોડી પંક્તિઓ આપણે જરૂરથી સાંભળીશું.
સાજે શંકર સુવર કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જિયાએ, શ્રી રઘુવીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ્ર બદન તુમારો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીશા, નારદ શારદ સહિત અહીશા. યમ કુબેર દિગપાલ જહાં તે, કવિ કોવિદ કહી સકે કહાં તે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાય રાજપદ દીના. તુમાર મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગએ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમારે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઓર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો યુગ પરતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ निधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारो भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाए, जहाँ जन्म हरि भक्त कहाए। और देवता चित्त न धरे, हनुमत से सर्व सुख करे। संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो शत बार पाठ करे कोई, छूटे बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय मह डेरा। पवन तनय संकट हरन मंगल मूर्ति रूप, राम लखन सीता सहित हृदय बसहु सुर भूप। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, उमापति महादेव की जय। હરિ કૃષ્ણ મહારાજ જય, કષ્ટભંજન દેવની જય.
તો આવી રીતે ઉપર ટ્રાફિકને કારણે હનુમાન ચાલીસાનો પાઠ નહીં થયેલો, એટલે રસ્તામાં થોડીવાર વિશ્રાંતિ લઈ અને હનુમાન ચાલીસાનો પાઠ કરી ધીમે ધીમે બહેનો નીચે ઉતરી રહ્યા છે. હનુમાનજી મહારાજને ઋષિનો શાપ હતો એ આપણે રામાયણની કથાથી જાણીએ છીએ કે જ્યારે લંકા જવાનું થયું, 400 ગાઉ આગળ વધવાનું થયું, ત્યારે બધાએ વિચાર્યું, કોઈ કે હું જઈ શકું પણ આવી ન શકું, કોઈ કે હું 200 ગાઉ હોય તો જઈ શકું. અને એ વખતે વૃદ્ધ એવા અતિ બુદ્ધિશાળી જાંબુવાનને ખ્યાલ આવેલો અને એ વખતે જાંબુવાને હનુમાનજી મહારાજની શક્તિને જાગૃત કરવા માટે એમની સ્તુતિ કરેલી અને તરત જ હનુમાનજી મહારાજ પર્વતાકારે થઈ અને મા જાનકીની ખોજ માટે એકલા જ લંકાગઢમાં જઈ માતાજીની ખોજ લઈ અને પાછા આવેલા. આજ પણ આપણે કોઈ પણ પ્રકારનું જ્યારે દુઃખ હોય ત્યારે હનુમાનજી મહારાજ પાસે પહેલાં દીવો અગરબત્તી કરીએ, ત્યાર પછી હનુમાનજી મહારાજની સ્તુતિ કરીએ અને હનુમાનજી મહારાજ ધ્યાનમાંથી જાગૃત થાય અને ત્યાર પછી આપણી અરજીને સાંભળે, આપણું કામ કરે છે. કોઈને કાંઈ પણ મુશ્કેલી હોય તો સીધી હનુમાનજી મહારાજ પાસે રજૂ નહીં કરતા, પહેલાં એમને દીવો અગરબત્તી કરી અને એમની જરૂરથી નીતિ પ્રવીણ કે હનુમાન ચાલીસા કે જે કાંઈ આવડતું હોય એનાથી આપણે એમની સ્તુતિ કરીએ અને ત્યાર પછી દાદા જાગૃત થાય પછી આપણે જે કાંઈ મુશ્કેલી હોય એ અરજીને આપણે દાખલ કરીએ તો કષ્ટભંજન દેવ જરૂરથી જીવાત્માઓના કષ્ટને કાપે છે. તો એવી હનુમાનજી મહારાજની પદરજથી પાવન થયેલી આ પવિત્ર ધરામાં બહેનો સરસ રીતે ઉતરી રહ્યા છે. તમે મનમોહક નજારો દેખી રહ્યા છો. હજારો ટન વજનના પથ્થરો કોઈ પણ પ્રકારના આધાર વગર કુદરતના જ આધારે જાણે કે અડીખમ એકથી ઉપર એકથી ઉપર એવી રીતે અનેક પથ્થરો ઊભેલા છે અને આ પથ્થરોમાંથી જ બનેલો પર્વત છે.
તો બપોરનો સમય થઈ ગયો છે અને બધાએ જ્યારે નીચે ઉતરી રહ્યા છે તો હનુમાનજી મહારાજના પવિત્ર પ્રાગટ્ય સ્થળના દર્શન કરી ત્યાંથી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.